નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે વિકલાંગ ટુ વ્હીલર સહાય યોજના બે હજાર પચીસ વિશે. જે હા મિત્રો, દિવ્યાંગ તેમજ વિકલાંગ વ્યક્તિઓ માટે ટુ વ્હીલરની ખરીદી પર રૂપિયા પચીસ હજાર સુધીની સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કે વિકલાંગ ટુ વ્હીલર સહાય યોજનાનો લાભ મેળવવા માટે અરજદારની પાત્રતા શું હોવી જોઈએ, લાભ કોને મળવાપાત્ર રહેશે, લાભ શું મળશે, તેમજ મિત્રો વિકલાંગ વ્યક્તિઓએ જરૂરી ડોક્યુમેન્ટ શું રજૂ કરવાના રહેશે, અરજી ક્યાં કરવાની રહેશે તેમજ અરજી કરવાની અંતિમ તારીખ કઈ રહેલી છે. વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ વિકલાંગ તેમજ દિવ્યાંગ વ્યક્તિઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, અસ્થિ વિષયક દિવ્યાંગો માટે ટુ વ્હીલર ખરીદવા માટેની સહાય યોજના છે, જેમાં મિત્રો સહાય મેળવવાની પાત્રતા એટલે કે અરજદારની પાત્રતા શું હોવી જોઈએ. તો મિત્રો એમાંનું પેલું આવે છે કે અરજદારની ઉંમર અઢાર વર્ષથી લઈ અને પચાસ વર્ષ સુધીની ઉંમર ધરાવતા દિવ્યાંગ તેમજ વિકલાંગ વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે. દિવ્યાંગતાની ટકાવારી મિત્રો ચાલીસ ટકા કે તેથી વધુ તથા લાભાર્થીનું નામ બીપીએલ યાદીમાં જીરોથી વીસના સ્કોરમાં ધરાવતા હોવા જોઈએ. એસઈસીસી બે હજાર અગિયાર સામાજિક તેમજ આર્થિક જાતિ આધારિત વસ્તી ગણતરી બે હજાર અગિયાર અન્વયે વંચિતતા ધરાવતા તથા યાદીમાં સમાવિષ્ટ દિવ્યાંગોને ખાસ અગ્રતા આપવામાં આવશે. આ યોજનામાં ફક્ત અસ્થિ વિષયક દિવ્યાંગ તેમજ મિત્રો સ્ત્રી અને પુરુષ બંને આ યોજનાનો લાભ મેળવી શકશે. આ યોજનામાં લાભાર્થી દ્વારા તેઓએ મેળવેલ સ્કૂટી એટલે કે ઇલેક્ટ્રિક સ્કૂટી જો મિત્રો કંડમ થઈ ગયેલ હોય તો તે પાંચ વર્ષ બાદ અન્ય રીતે યોજનાનો લાભ મેળવવા પાત્ર ઠરતા હશે તો તે આ યોજનાનો પુનઃ લાભ મેળવી શકશે અને અરજી કરી શકશે. આ યોજના હેઠળ લાભ મેળવેલ દિવ્યાંગ વ્યક્તિઓ ત્યારબાદ દિવ્યાંગ સાધન સહાય યોજનાનો લાભ મળવા પાત્ર થશે નહીં, એટલે કે મળવા પાત્ર રહેશે નહીં. ત્યાર પછી મિત્રો દિવ્યાંગ વ્યક્તિ સામાજિક સુરક્ષા ખાતા દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગ ઓળખ કાર્ડ ધરાવતા હોવા જોઈએ. તો મિત્રો આ રહેલી છે આમની પાત્રતા. આટલી પાત્રતા હોય તો તમને દિવ્યાંગ તેમજ વિકલાંગ ટુ વ્હીલર સહાય યોજના બે હજાર પચીસનો લાભ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે લાભ શું મળશે. તો મિત્રો આ યોજના હેઠળ ઇલેક્ટ્રિક સ્કૂટીની બેઝિક કિંમત પ્લસ ડિસેબલ કિટના પચાસ ટકા અથવા તો મિત્રો રૂપિયા પચીસ હજારની મર્યાદામાં સહાય મળવા પાત્ર રહેશે. એટલે કે મિત્રો અરજદારની ઇલેક્ટ્રિક સ્કૂટીની બેઝિક કિંમત પ્લસ ડિસેબલ કિટના પચાસ ટકા અથવા તો મિત્રો રૂપિયા પચીસ હજારની મર્યાદામાં આપને સહાય મળવા પાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ આ યોજનામાં અરજી પત્રક વિશે. તો મિત્રો આ યોજના હેઠળ જાહેર પ્રસિદ્ધ કરી અરજી મેળવવામાં આવશે. આવેલ અરજીમાં કોમ્પ્યુટર ડ્રો મારફતે લાભાર્થીની પસંદગી કરવામાં આવશે.
એટલે કે મિત્રો, કોમ્પ્યુટર ડ્રો દ્વારા તમારી પસંદગી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, જિલ્લા કક્ષાએ જે અરજીઓ મળેલો હોય તે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી દ્વારા ચકાસણી કરી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી દ્વારા લાભાર્થીને લાભ આપવામાં આવશે. ઇલેક્ટ્રિક સ્કૂટીની ખરીદી રાજ્ય કક્ષાએથી જેડા મારફત નક્કી થયેલ એજન્સી અને જેડાએ નક્કી કરેલી કિંમત પ્રમાણે કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, આ યોજનાની ચુકવણી જે તે ડીલરની નિયામક શ્રી કચેરી કરવાની રહેશે. હવે મિત્રો, ત્યાર પછી વાત કરીએ કે આ યોજનાનો લાભ મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના રહેશે. તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, અરજદારનું એલસી એટલે કે સર્ટિફિકેટ, લિવિંગ સર્ટી હોય તે, ડોક્ટરનું સર્ટિફિકેટ જેમાં મિત્રો ચાલીસ ટકા કે તેથી વધુ અસ્થિ વિકલાંગ ધરાવતા હોવા જોઈએ, બેંક પાસબુક, કોરો ચેક એક તેમજ ડ્રાઇવિંગ લાયસન્સ, આ એટલા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ક્યાં રજૂ કરવાના રહેશે, અંતિમ તારીખ કઈ રહેલી છે? તો મિત્રો, અરજદારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મારફતે નોંધણી કરવાની રહેશે. જેમની ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ મિત્રો, અંતિમ તારીખ મિત્રો પચીસ અગિયાર બે હજાર પચીસ રાખેલી છે. તો મિત્રો, બસ આ જ હતી વિકલાંગ તેમજ દિવ્યાંગ ટુ વ્હીલર સહાય યોજના બે હજાર પચીસ, કે જેમાં મિત્રો વિકલાંગ તેમજ દિવ્યાંગ વ્યક્તિઓને ટુ વ્હીલર જે ઇલેક્ટ્રિક સ્કૂટીની ખરીદી ઉપર બેઝિક કિંમત પ્લસ ડિસેબલ કીટના પચાસ ટકા અથવા તો મિત્રો રૂપિયા પચીસ હજાર, બંનેમાંથી જે ઓછું હશે તે આપને મળવાપાત્ર રહેશે. આવેદન કરવાની અંતિમ તારીખ મિત્રો પચીસ અગિયાર બે હજાર પચીસ સુધીનો સમય રાખેલો છે. એટલે કે મિત્રો, પચીસ નવેમ્બર સુધીમાં જે જે વિકલાંગ તેમજ દિવ્યાંગ વ્યક્તિ આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા હોય તે ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મારફતે આવેદન કરી અને આ યોજનાનો લાભ મેળવી શકશે.